AHEMEDABAD જિલ્લાના ધંધુકામાં અંબાપુરા વિસ્તારમાં ભક્તિ ફેરી માટે આવ્યાનું બહાનું આપી બે બહેનોએ ત્રણ લોકોને કેફી વસ્તુ સુંઘાડી સોનાનો ચેન તથા રોકડ સાથે કુલ 63,000ના મુદ્દામાલની ચકચારી ચોરીને ભરચક વિસ્તારમાં ભર બપોરે અંજામ આપી રફુચક્કર થઈ જવાની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે. નવરાત્રીના પાવન દિવસોમાં જ પોલીસ મથકની પાછળના વિસ્તારમાં ઠગ ટોળકીએ કારસ્તાન કરતા લોકો ભયમાં મુકાયા છે. ધંધુકા શહેર અને પંથકમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાનું રોષપૂર્વક જણાવી રહ્યા છે. ધંધુકાના અંબાપુરા વિસ્તારમાં રહેતા મીનાબેન હસમુખભાઈ મેડજિયા તેમના ઘરે હતા ત્યારે બે બહેનો ભક્તિ ફેરી કરવા આવ્યા છીએ તેવું જણાવતા મીનાબેનના પતિ પણ ઘરે આવ્યા હતા અને ત્યારબાદ બંને અજાણી બહેનોએ પર્સમાંથી કંઈક કાઢી હસમુખભાઈ અને તેમના મમ્મીને સુંઘાડી દીધું અને ચા બનાવવા ગયેલ મીનાબેનને પણ કંઈક સુંઘાડી દેતા ત્રણેય લોકો બેભાન થઈ ગયા. બંને ઠગ બહેનોએ હસમુખભાઈના ગળામાં પહેરેલ સોનાનો ચેન અને રોકડ રકમ લઈ રફુ ચક્કર થઈ ગઈ હતી. થોડા સમય બાદ પાડોશી કોઈ કામ અર્થે ઘરે આવતા બેભાન અવસ્થામાં પડેલા ત્રણેય લોકોને પાણી છાંટતા ભાન આવ્યું અને તેમની સાથે આવી અઘટિત ઘટના ઘટી ગઈ હોવાનું માલુમ પડતા ધંધુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ધંધુકા શહેર અને પંથક વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સતત કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.